હા.
ડોશી સક્કરે બક્કરે લઈ આલે કે નહીં લઈ આલે?
દોત જ નહીં.
દોત નહીં ડોશી?
ના.
આમાં તો ડોશી જ રીહણે બેઠે ને હજુ આયા જ નહીં.
હેડો.
વાકણ તો સક્કરે બક્કરે કશું ખાવા જ નહીં. એ હમણાં તો જાય રમજાઈ.
હા.
આજ શિવરાત્રી હે ને, ભાંગ એવો પીધો ને માતાના કશું કોણ જ નહીં. બોલો, એ હમણાં તો જા ક્યાં નહીં જાવ? હમણાં આવ્યું.
હમણાં આવી.
પણ જો આજ કોઈ બી બોલે ને સરપંચ બરપંચ.
રામ, હું તો શું કરું મારે? કોટા હે.
ઠાકોર કભી કમજોર લગે તો ટકરા કે દેખ લેના. હમણાં ચંપલ હુરે હુરે નીકળતા.
આબુ તાર ન કોઈ હું તો આ હેડ્યો.
રમજાઈ, આ ચિયો પડે ત્રણ માથાળો.
હા. આ કોકની ભેંસ પડી હોય.
હાલો ક્યાં બોતન દોહા.
મરી ગયા, મરી ગયા. હેડો નોમ આવશે. હજુ આ તો લ્યા.
તું હે ને રતુ.
બોલાવ ગઈ.
ઊભું થા તું.
મૂકી આ સોફા મૂક.
સોફા ના ઉગા, હેડ ઘેર હેડ.
ઘેર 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 ઉગાજો.
ઘેર હા.
ઘેર નહીં યાર, ડોસી ગઈ પિયર.
કેમ?
ડોશીજી છે પિયર ને ફ્રીજમાં પડી બિયર રે.
એ ડોસી ગઈ પિયર ને ફ્રીજમાં પડી બી ના ફોન.
હું ફોડું.
મત કરારી. ના ફૂટે ના.
એ બધા માઈક આંગળીઓના કોમ નહીં, મળદોના કોમ છે. માથા ફોડો, માથા લાંબુ ફોડો.
ઈ તાળી પાડો, તાળી પાડો.
મોત કરાવી તો હેવી સોનાનો દોરો લાયા તો ગમુ માર બંને
ગિફ્ટ કરો, ગિફ્ટ કરો, ગિફ્ટ.
સમજાય?
હા.
રતુને ડોશી હાજર નહીં એટલે થોડું સાસુ લાગે હો.
આ તો શિવરાજ એટલે ફોન થઈ ગયો.
ચોકડી સાસી ભાઈ, અમે ભયા અમે સોફા મૂંઝ્યા, અમાર ઘેર ઊંઝ્યા વાત કરે.
દેશી કોનુડા ભગવાન.
ના, શિવરાત્રી જય
રોમાપીર ના આવે ને શંભુ ભગવાન આવે.
તમે હોય સોફામાંથી ઊભા તો.
શંભુ તો તમે સોફામાં હવે આવો, તમે બે ચા ચા પીવરાવો.
ના, સોફામાં માર નહીં ઊંઘું. એ ગબુજી, આ રાત પીઝા છે, ડોસી જઈ છે પિયર એટલે.
હું ના ઊંઘો કે ગમુજી સોફા મૂકો કે પીવો કી?
એ
કયો ગંધ મારે લે ભાઈ આ તો.
ઓના વાદે મારે નહીં ઉભું રહેવું, કોક મને દારૂડિયો.
કેમ લે, આપણે હારા માણસ કહેવાય.
દારૂડિયો નહીં, હું સરપંચ હું આ ગામનો અને તમારો બધાનો વિકાસ કરીશું. ના હો, ગમો તો જાતા નહીં.
એ એ ભાઈ,
આ રોમસડ જવા દેવું તો જવા દો, પણ તમારે બેહવું પડશે અમારા સોફામાં.
એ આ એ દારૂ દેવા દે ના ઉભો રહેવા હેડો.
આટલે બેહો. દારૂડી તો તમે હો યાર, હું બેહો સોફામાં બેહો ને ચા બા બનાવડાવો.
એ દારૂ દેવા દે ના ઉભું રહેવા હેડો.
બેહો.
એ હજા દારૂ દેવા દે આપણે નહીં જવું.
ગમુજી, એ ગમુજી, ગમુજી, ઉભા રહો કે વાત ક્યાંની છે?
અલે
ઓય, તો તમને વાત ક્યાંની મારે
અલે પણ આવડો મોટો હાઈવે પડે છે, સિંગલ પટ્ટી જેવું કરવા આવી?
ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો. જો તો તમે જવું હોય તો જો.
કશું વાત કરવાની નહીં.
આ ચા પીતા જો.
વાત ભૂલી જાઓ ને તમે તો વહેલા કહેજો.
વાત ભૂલી ગયો હજો. વહેલા કેટલા વાગે?
આ દારૂ દેવા દે આપણે આબરૂ ના ઘટાવાય. ગોત વચ્ચે ગોમ વચ્ચે આપણે આબરૂ.
ગમુજી, યાદ આવી ઓયા ઓયા ઓયા.
હા, તાર મોઢો કહેતો નહીં. બોલ હવે, મોઢે ફાડ.
ભૂલવાઈ ના સિવાય ને. ગમુજી, ઉભા રહો, મારે આવું છે.
એ હેડજી.
હાઈવે થી આવો, હાઈવે.
સિંગલ પટ્ટી.
આ પાડા કશું બીકે લાગતી નહીં, બોલ.
ગમુજી, તમે મારું નામ લીધું. ગમુજી, એ ગમુજી, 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 આગળ શું હે?
હા, નાળું છે.
તો હું ગાડી ટર્ન લો.
હવે ગાડી આપજે.
ગાડી હવે આગળ થોડી.
એ આ તો ઘેટિયો મારે સરપંચ તો લે.
ધીમે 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 ધીમે. તો ગમુજી, મારી વાત કેવી એટલી જ છે કે ભંગ થોડીક મળશે?
હવે હોજ થવા દે. શું ફોન મારે? કેટલા વાગે જોજે?
5 વાગ્યા.
સવારના 8 વાગ્યા. લે, સવારના 8 વાગ્યા.
8 વાગે, 8.
તો હડો તો હડો હડો.
થોડી પીવી.
થોડીક પીવી પડશે.
ના, હા, ના.
ભંગ આલો પડશે હો, રામસાહેબ.
ના ભાઈ, ફોન નહીં મળે.
એ રતુજી,
ચમ? હા,
શંકર ભગવાન સોગન, ફોન નહીં મળે.
ભંગ આલો પડશે.
નહીં મળે.
અલા એ આપણા ભોપાઈએ 300 રૂપિયા આલા ને એક બાટલો ભરીને લાયા. આમાં અમે અડધા તો
ચમ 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 નહીં આલો? કો બોલ બોલ, આલ તો કે નહીં આલો?
નહીં આલો જા.
આલો તો મંડીશ.
આલો.
આલો ટીસ, આલો ટીસ.
એમાં શરમ નહીં.
આલો આલો, ભંગ આલો, ભંગ આલો, ભંગ આલો, મને ભંગ આલો,
વળજુ શું લેવાનો વળજુ હો?
ભંગ આલો, ભંગ આલો, ભંગ ભંગ.
હા,
હર મહાદેવ, હર મહાદેવ, મહાદેવ, ભંગ ભંગ આલો, મહાદેવ ભંગ આલો,
ના મળે. એ મહાદેવ,
ભંગ આલો, મહાદેવ ભંગ આલો.
એ મહાદેવ, એ મહાદેવ ભાઈ, ભૂલ થઈ ગઈ. એ મહાદેવ ભાઈ, મહાદેવ ભાઈ, ભૂલ થઈ ગઈ.
એ ભયા, તો લાવો ભંગ, મારો ભંગ.
ભૂલ થઈ ગઈ મહાદેવ ભાઈ, ભૂલ થઈ ગઈ.
ભંગ લાવો.
ઓય, તો આ લાગે સામા.
મારા આ તો આઈફોન લઈને આવ્યો.
ભૂલ થઈ ગઈ. અંકલ, આઈફોન છે, બતાવી કરો.
એ ઓલે સફરજન બોધેલું.
ગમુજી.
સફરજન બોધેલું.
જો, હું તમને ચોખ્ખું કહું છું.
હા.
વંગાલ છો કે નહીં આલો?
ચશ્મા પહેરવા રોનસાઈ.
ભંગ ભંગ આલો.
નહીં, ભંગ નહીં.
ખાલી વાત ન લઈ લો કે આ કડવો, આ કડવો પીજો બધું ભંગ.
તો અહીં લાયા પણ આવા.
બધું કડવો પી ગયો.
બધું કડવો પી ગયો. રોમ છે મારો, બધું પી ગયું આજો.
એ રાતુજી.
હા.
તમારે ભંગ પીવું જ છે?
પીવું જ છે.
પીવું જ છે?
પીવું જ છે.
પીવું જ છે?
પીવું જ છે. એ એ આ.
પીવું જ છે?
પીવું જ છે.
પીવું જ છે?
પીવું જ છે.
માતાના.
માતાના.
પીવું જ છે?
પીવું છે.
ખા ભોળા બાબાના.
પીવું છે. મારે પીવું છે.
પીવું જ છે.
પીવું છે.
પીવું જ છે?
પીવું છે. એ સોડે યાર, પીવું છે.
પીવું જ છે?
અલ્યા, ગણપતિના છોકરાની સોગંદ ખા.
જા, પેલા ખાના પડ્યું લેતા આવે.
મારા ભગવાન ગણપતિના નામ લીધો ને.
ઉભા રહે, નેચો કર.
એ
બા.
ઉભા.
ગામુજી જો પડી.
પેલા ખાના પડ્યું લેતા જા.
પેલા સર્વિસ કરો થોડું. તો ચે ખડા બોલો આર્યા કે આગળ?
પેલા ખાના પડ્યું લેતા જા. તાર મજા.
આર્યા.
આ તો
ક્યાં છે તું?
ગમુજી, આ સોડી સોડી જતો રહે.